મળવાને બેહારી દીધા છે દળવા, નહીં બેન? હા, કે છે. આપણે જો હાઠી એટલી જ ખાલી ભેગી
કરે છે કા કોલ નાખે તો ઠંડી ઓછી લાગે કા?
આપણે તો હમણાં રૂમમાં કરીને અને મોટા મોટા બ્લેન્કેટ ઓઢીને હુઈ જઈશું તો ઢોરને હું એને
તો એમ મૂકી દીધું તે હે
આખું બેલું હું બોડીગાર્ડ.
હા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે સવારનો કાંઈ વ્લોગ ઉતાર્યો નતો, કેમ કે ટાઈમ જ નતો. અને અમારે ભાણા અને આવ્યા છે, અમારે ભાણી બેન આવ્યા છે બળદુથી ને રામપરાવાળા અમારે ભાણા અને હર્ષિલ ને બધા હરખે હરખા થઈ ગયા છે. ટેણિયા બધાય રમણ ભમણ કરવા વાળા, એટલે કાંઈ નવરાઈ ન રેવી. અને વ્લોગ આપણે અત્યારે ઉતારવાનું ચાલુ કર્યું છે. અમારે છોટુભાઈ જો, આ અમારે નાના ભાણાભાઈ છે રામપરાવાળા નહીં. અને હર્ષિલ જો પતંગ સગાવે છે. વાહ વાહ, ઓહો બહુ સગી. હા હા, આકાશમાં વહી ગઈ હું. હર્ષિલભાઈ જો અહીં બેઠા બેઠા પતંગ સગાવે છે. અને અમારે બળદુવાળા ભાણી બેન જો એના આણાના બ્લાઉઝ સીવે છે. એને તો સીવવામાં જ ધ્યાન છે. અને હજી એક મહેમાન છે, એને તો ઈ મહેમાન આવ્યા છે મળવા અને આપણે બેહારી દીધા છે દળવા. તો હવે હાલો આપણે એની પાસે જઈને મળવી. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ પડામાં. આપણે પડું કાંઈ બહુ આઘું તો છે નહીં, બધાને ખબર જ હશે, ઘરને નજીક જ છે. અને અમારે જો કેરાળા વાળા બેન, આપણે થોડાક દી પહેલા એમના દેરાણીનું શ્રીમત હતું ત્યાં ગયા હતા ને વ્લોગ ઉતાર્યો, તો ઈ બેન છે અમારે કેરાળા વાળા. મહેમાન આવ્યા છે મળવાને બેહારી દીધા છે દળવા, નહીં બેન? હા, કે છે. આપણે જો હાઠી એટલી જ ખાલી ભેગી કરવાની છે, 10 જ ચા છે. એટલે બેન કે હાલો હું હતા ને આવું એટલે જલ્દી થઈ જાય. હો જો નયન હતન જો એને ફઈને કહેશે હાલો ભેગી કરવા માંડવી. તો અત્યારે હાવ રોંઢો થઈ ગયો છે, ટાઢો પર થઈ ગયો છે. એટલે બેન કે હાલો ઘડીક જાવી. તો આપણે થોડાક આ ટૂંકા ટૂંકા 10 ચા છે એ ભેગા કરવાના છે. એમાં અમારા બેને જો 4 ચા તો ભેગા હતા ને કરી નાખ્યા છે ટૂંકા ટૂંકા. જો 2 સા ઈ લઈને આવ્યા છે અને પાછા 2 સા લઈને જાય છે. અને હવે તો બસ થોડાક જ છે. અને હું થોડીક ઘરે ખોટી થઈ ગઈ હતી, અમારે ભાણી બેન પાછું સીવવાનું કામકાજ કરે છે એટલે ઘડીક હું ત્યાં ખોટી થઈ ગઈ ને પડામાં આવી ત્યાં ઘણી બધી હાઠી ભેગી થઈ ગઈ છે. અને હાલો હવે આપણે હાઠી ભેગી કરવા માંડવી. અને આ છે અમારે રામપરાવાળા મોટા ભાણાભાઈ કા એ અનિલભાઈ, બધાને કે જય માતાજી એમ કે નહીં બોલ. રોશની બોલશે, રોશની બોલતો કે તો જય માતાજી. છોકરા પણ એટલે હાન મને એમ થયું કે મન મોજી લીસ બોલી હો. હાલો હાલો ફઈ કીશે, આ તો આવી નીચે વ્લોગ જ ઉતારે છે. તો ફેમિલી આપણે જો આ 10 સા હતા એ બધા 10 સા વીણાઈ ગયા છે, હાઠિયુંના પાથરા થઈ ગયા છે અને હારવાના બાકી છે, કાલ હારવાન થશે. અને અહીંયા ઉપર જો એક પતંગ સગે છે.
એ કપાય એટલે સીધી જ અમારા પડામાં આવે. સુરજ દાદા જો થોડા ઘણા રહ્યા છે અને હવે આપણે વ્યાજ ઘરે. અમારે બેન મીડા છે હાલવા. આપણો બગીચો જો અહીંયા છે ને બગીચા આડે મકાન છે, બહુ આઘું તો છે નહીં કાંઈ. તો હાલો વ્યાજ એવી હાઠિયું વીણીને વી આવ્યા ઘરે. અને ઘરે આવ્યા કે અમારે ભાણી બેન સીવતા હતા, એટલે મને કે મામી થોડુંક તમે કટિંગ કરી દો તો ઘડીક મારે પોરો થઈ જાય, એટલે આપણે બે ગયા કટિંગ કરવા. અમારે હર્ષિલભાઈ જો હાલ આવે કટિંગ કરવા, જો આવ્યા કાતર લઈને આવી ગયા. હા લાવો કાતર, લાવો લાવો. જો એને કાતર નહીં આપતી, એને કટિંગ કરવું છે ને એટલે એ કાતર નથી આપતા ભાઈ અમારે. તો આપણે હાલો ભાણી બેનને કટિંગ કરી નાખીએ એક બ્લાઉઝ, પછી એ પાછું બેસી જાય સીવવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો અત્યારે તો રાત થઈ ગઈ છે અને આપણી કાકા ડાવડું કરે છે તેને સલાખાને એવું અત્યારે કંઈક થોડું ઘણું બાંધ્યું. અને અત્યારે તમને ખબર તો છે ટાઈટ બહુ પડે છે. તો અત્યારે જઈ કોવળ ને એવું પાથરે છે એનું કરે છે કા કોવળ નાખે તો ઠંડી ઓછી લાગે કા?
આપણે તો હમણાં રૂમમાં ગરીને અને મોટા મોટા બ્લેન્કેટ ઓઢીને હુઈ જઈશું તો ઢોરને હું એને મેં જો બ્લેન્કેટ પાથરી દીધો એના માટે.
હા હા હા
આ કુવળ રહ્યું ને એ અત્યારે બ્લેન્કેટ જ કહેવાય. જો આ કેટલો બધો જાડો દળ કર્યો છે કુવળનો, એમાંથી ગરમ હૂંફ આવે.
હા હા હા. અને આવો જો કુવો કાંઈક નાખી દીધા છે ભેંસીને, ગાવોને ને પાડાને એને, અને આવો કંઈક જો આડા લુગડા બધું બાંધી દીધા છે કા?
હા, આ બાજુ આ સલાખાને એવું બધું વધારાનું હોય કે નહીં, એ આવું બધું કાંક આવું બાંધી દીધું છે.
હા હા, એટલે ટાઈટ આવે નહીં કા?
ટાઈટ ઓછી આવે અને ટરાટું તો હતું જ તે, પણ આ બાંધી દીધું એટલે પવન આમ પાધરો ન લાગે એવું બધું છે.
હા હા. અને પવન અત્યારે તમને સંભળાતું હશે, પવન સકા ગાજે એ જોઈજો. જો પવન સકા અત્યારે ગાજે છે એટલે, અને પવન અત્યારે ફૂલ છે.
આપણે
ને આપણે જો ટમટમિયા દેખાતા હોય તમને, આપણે ફરતી વાડીમાં ટમટમિયા આ રીતના થાય છે. હોરે હોરે જો આ રીતે ટમટમ કોક કોક આ બાજુ કોક કોક દેખાય છે, આ સાઈડ તમને વધુ દેખાતા હશે કા?
કોક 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 દેખાય છે. હા, એ સાઈડ વધારે દેખાય છે. ઓલપા તુર છે કે નહીં, એટલે આડી આવતી હોય તુર.
હમ
અને આપણે આપણી વ્યવસ્થા કરવી તો ઢોરની માલ ઢોરની કરવી પડે હારવાર.
હમ.
કા રોશની, રોશની ટોપો ઓઢી જા ટાઈટ નહીં.
તો સારું હાલો ફેમિલી, હવે એને આપણે ઓસરીમાં થોડુંક લુગડું બાંધવાનું છે, તો અમે બે થઈને લુગડું બાંધી દેવી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે ભેંસોની એને તો આપણે આડું કરી વાળ્યું છે, મને આપણે ઓસરીમાં લુગડું અત્યારે બાંધવું છે, કારણ કે બેન ને ભાણિયાને બધા આવ્યા છે, એટલે છોકરાને આપણે રોશની ને હર્ષિલને બધા બહાર રમતા હોય. અત્યારે ઠંડો પવન, અમારા ઉગમણા બહારના મકાન છે એટલે પવન સીધો ઓસરીમાં થઈને સીધો રૂમમાં જ આવવા કરે. એટલે હેઠળ આપણે ઓસરીમાં લુગડું બાંધી દેવી તો પવન અંદર થોડોક ઓછો આવે. તો હાલો પાછા તમને ઘડે કરીને પાછા થોડીક વાર પછી પાછા મળવી. તો હાલો ફેમિલી, આપણે જો લુગડું બાંધી દીધું છે મેં અને આને બે થઈને લુગડું બે બાંધી દીધું છે. એટલે ઓસરીમાં તો આપણે પવન સીધો અંદર ન આવે, એટલે ઠંડો પવન ન આવે ને અમારે રોશનીને એને ટાઢી ન લાગે. અમારા રોશનીબેન સાહેબ બે ગયા છે કોટ પહેરી. અમારા કમાભાઈ જો, કમાભાઈ તને બંધવામાં હતા કા બાંધવામાં હતા ને, એ જો લાઈક કરવાનું કે. તો આપણે જો આવો સરસ મજાનું લુગડું અહીંયા આડું બાંધી દીધું છે ઓસરીમાં. એક આ બીમેથી આ વૈશાળમાં બીમ છે, ખામી દિવાલ ના એ બાજુ બાંધી દીધું છે. તો આ રીતનું જો આપણે ધોળું લુગડું છે આપણે ઓસરીમાં આડું બાંધી દીધું છે. આપણે બે રૂમની ઓસરી આ છે ત્યાં આડી બાંધી દીધું છે. ના ના હું બેલું ઉસકાવે છે હે, એટલે લે થઈ આખો બેલું લઈને તો મૂકી દીધું તે.
આ મેકવું પડે ને
હે
આખું બેલું હો બોડીગાર્ડ
હા, કોને મૂક્યો બેલું?
મેં મૂક્યું.
ભાઈ હવે ખોટું બોલ મને, મેં મૂક્યું છે પોતે મને ના હાળે કરવા.
મને એમ તો ખોટું હાલી જશે, પણ ખોટું નો હાલે, જાજો સમય સુધી નો હાલે.
હા હા મૂક્યું.
આ બેલું તમે મૂક્યું એ વાત હાચી, પણ આવડું આ છે ને લુગડું આમ નીચે હતું ને એટલે મેં આમ છે ને હરખું કર્યું, એટલે ફડફડ ફડફડ ન થાય ને એટલે.
હા એ તે એ હરખું કર્યું.
અને આપણે હવે ઉગમણા બારના મકાન છે એટલે સીધો પવન આપણે ઓસરીમાં ન જાય, ઈ હાટુથી આપણે જો આવું લુગડું કાંઈક બાંધી દીધું છે.
હા હા
અને અત્યારે ટાઢ તો હવારમાં એટલી હોય ને કે આમ વગર ડાકલે પંડમાં આવી જાય, એટલે પવન એટલો હોય અને ટાઢ એટલી હોય, એટલે આપણે આટલો આડેરો કરી નાખ્યો છે નહીં.
હા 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 હા
અને તમને બધાને ખબર જ છે આપણે રામપરાવાળા અને કેરાળાવાળા બેન આવ્યા છે, બળદુથી ભાણી બેન આવ્યા છે, એટલે બહાર બે ખાટલા રાખ્યા છે અને બે ત્રણ કાંક રૂમમાં રાખ્યા છે અને એવું બધું છે, એટલે ઓથાર થઈ ગયો છે, એટલે કઈ વાંધો ન આવે નહીં.
હા ટાઈટ નો આવે કા કમાભાઈ? ટાઈટ નો આવે ને? હે ટાઈટ આવે?
કમાભાઈ હમણાં ઘીરે જશે ને ધોડા ધોડે,
જો એને જો કોટ બોટ પહેરીને જો કમાભાઈ કોટ બોટ કોઈ મોટું તો કર. હા બસ લાઈક લાઈક કરવા સિવાય બીજું કઈ આવડતું નથી કા?
એને લાઈક કરવાનું જ કે છે. ઈ અહીંયા બાંધ્યું છે ને તો એને ઘીરે જઈને ઈ કાંક ગોતવા મળશે બાંધવા કીશે, કાકાની એને બાંધ્યું છે ને તો આપણે બાંધી દેવી.
હા હા. અને પવન જો છે તમને બતાવજો કપડા જો આપણા સેતુરી છે ભાઈ, બસ સેતુરી તમને દેખાતી હોય તો આ બધું ગુંદી છે. તો કેટલો પવન છે. હા આ લીમડો લેજો છે, પવન અત્યારે ફૂલ પવન નીકળી ગયો છે. એટલે એ આટો તને આપણે કીધું આ લુગડું બાંધી દેવી તો ટાઈટ અંદર ઓછી આવે કા, એટલે બાંધી દીધું.
હા, અને હવે આપણે વ્લોગ એ પૂરો કરી દેવો પડે, કેમ કે ભાણી બેન હજી સીવે છે.
હા
આપણે વાળું પાણી કરીને નવરા થઈ ગયા પછી પાછું એને કટિંગ કર્યું એક બ્લાઉઝ અને એને સીવવાનું છે. ઘડીક હું સીવું ઘડીક એ સીવે, એટલે પૂરું થઈ જાય નહીં.
હા.
તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.